સુરત શહેરના રાંદેર પોલીસે હત્યારા મિત્રની ધરપકડ કરી. હનુમાન ટેકરી પાસે મિત્રએ ચપ્પુના ઘા ઝીકીને પોતાના જ મિત્રની હત્યા કરી હતી, જ્યાં બંને મિત્રો વચ્ચે ઝઘડો થતા મિત્રએ જ હત્યા કરી હોવાનો ખુલાસો થયો. આરોપી મિત્રએ ચપ્પુના ઘા ઝીકી મિત્ર રાહુલ વાઘેલાની હત્યા કરી, જ્યાં ગંભીર રીતે ઘાયલ યુવકને સારવાર દરમિયાન મૃત્યુ કહી શકાય કે મૃત જાહેર કરવામાં આવ્યું છે. રાંદેર પોલીસ ઘટનાએ પહોંચીને તપાસ હાથ ધરી. ગણતરીના કલાકોમાં જ પોલીસે હત્યારા મિત્રની ધરપકડ કરી પોલીસે કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે.
આજે રાંદેર વિસ્તારમાં ભાણકી સ્ટેડિયમ પાસે આવેલ રોડ પર એક શ્રમજીવી રાહુલભાઈ ગોરસિંહભાઈ વાઘેલા, જે મૂળ દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના વતની છે, તેમની ઉંમર 27 વર્ષની છે અને સરકારશ્રીના જે રેન બસેરા શેલ્ટર હાઉસ બનાવેલ છે તેમાં રહી અને મજૂરી કામ કરે છે, છૂટક મજૂરી. તેમની સાથે અબ્દુલ રહેમાન શેખ નામનો 42 વર્ષની ઉંમરનો છે, જે અહીંયા સુકૂન ટેનામેન્ટ રાંદેર, ન્યૂ રાંદેર રોડમાં રહે છે. તે પણ ઘણી વખત મજૂરી કામે મળતા હોય છે, એટલે એમને એ પ્રકારની ઓળખાણ હતી અને બંનેને આજે ભાણકી સ્ટેડિયમ રોડ પર બોલાચાલી થયેલી અને એનાથી પછી ગાળાગાળીમાં જે આ અબ્દુલ રહેમાન શેખ છે ઉશ્કેરાઈ જઈ અને તેના પાસેથી થોડી વાર માટે ઘરે જઈ ચપ્પુ લઈ આવેલ. એ દરમિયાન આજે રાહુલભાઈ છે એ બાજુના ફળિયામાં બાંકડા ઉપર બેઠા હતા. એ દરમિયાન તેઓએ ચપ્પુ વતી તેમને પીઠના ભાગે, છાતીના ભાગે ઈજા કરતા તેઓને સારવાર માટે લઈ જતા દરમિયાન મૃત્યુ નિપજેલ છે અને આ બાબતે હત્યાનો ગુનો નોંધી વિથ એટ્રોસિટીની કલમો લગાડી અને આગળની તપાસ DYSP Shri SC ST cell atrocity સાહેબનાઓ સંભાળેલ છે અને આરોપીને પકડી પાડવામાં આવેલ છે. આજે રાંદેર વિસ્તારમાં ભાણકી સ્ટેડિયમ પાસે આવેલ રોડ